એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે સુરેન્દ્રનગરના ખાખરાળામાં ખાણ દુર્ઘટના મામલે ખનિજ માફિયા વિઠ્ઠલ જાગા સામે માનવવધની ફરિયાદ નોંધવામાં આવી છે. પરિવારજનોએ અંતે મૃતદેહનો સ્વીકાર કર્યો. તો ખાણમાં પડવાથી યુવકનું મોત થયું છે. તો મૂડી પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પરિવારજનોએ મૃતદેહનો સ્વીકાર કરી અંતિમ ક્રિયા માટે રવાના કરવામાં આવ્યા છે. તો ખનિજ માફિયા વિઠ્ઠલ જાગા ભૂગર્ભમાં ઉતર્યા છે. પોલીસે શોધખોળ માટે ટીમો રવાના કરી છે. સંવાદદાતા ફઝલ જોડાયા છે. ફઝલ, શું જાણકારી?
ખાસ કરીને Surendranagar જિલ્લાના જે ખાખરાળા ગામ આવેલું છે ત્યાં ખાણ દુર્ઘટનામાં યુવકનું મોત નીપજવા પામ્યું છે. ચાલીસ કલાકના રેસ્ક્યુ બાદ આ યુવકના મૃતદેહને જે ખાણ છે તેમાંથી બહાર કાઢી અને સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યો છે, પરંતુ જ્યાં સુધી પોલીસ ફરિયાદ દાખલ કરવામાં નહીં આવે ત્યાં સુધી તેનો મૃતદેહ સ્વીકારવા પરિવારજનો ઇનકાર કર્યો હતો. ત્યારે ડીવાયએસપી સહિતના અધિકારીઓ દ્વારા આ મુદ્દે તપાસના આદેશ આપવામાં આવ્યા હતા અને અંતે મૂડી પોલીસ સ્ટેશનમાં આ અંગે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે ખાણ માફિયો અને સૌથી મોટો Surendranagar જિલ્લાનો ખનીજ માફિયો ગણવામાં આવે છે તેવા વિઠ્ઠલ જાગા સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્રણસો ચારની કલમ લગાવવામાં આવી છે, એટલે કે માનવ વધની કલમ લગાવી અને પોલીસે તેની શોધખોળ છે તે હાલ હાથ ધરી છે. કારણ કે Surendranagar જિલ્લામાં જે ખાણો ધમધમી રહી છે તેમાં મજૂરોના સતત મોત નીપજી રહ્યા છે, ત્યારે વીસ વર્ષીય યુવકનું મોત નીપજતા હાલમાં પરિવારજનો દ્વારા ન્યાયની માંગણી કરવામાં આવી હતી અને આ જે ખનીજ માફિયો છે તેની સામે પગલાં ભરવાની માંગણી કરવામાં આવી હતી. જોકે પોલીસ તંત્ર દ્વારા માનવ વધની કલમ લગાડ્યા બાદ તેની શોધખોળ માટે local crime branch, S O G police અને સ્થાનિક પોલીસની ટીમો રવાના કરવામાં આવતા અંતે આજે પરિવારજનો છે તેમના દ્વારા મૃતદેહનો સ્વીકાર કરવામાં આવ્યો છે અને અંતિમ ક્રિયા જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ હાલના તબક્કામાં જે વિઠ્ઠલ જાગા નામનો ખનીજ માફિયો છે જેની સામે ફરિયાદ દાખલ થઈ છે તે ભૂગર્ભમાં ઉતરી ગયો છે અને તેની શોધખોળ પોલીસ વિભાગે શરૂ કરી છે. જી.
જી ફઝલ, આભાર.